कानून के हाथ बड़े लंबे होते हैं, આ વાત ફરી એકવાર તાપીમાં સાચી પડી છે કે આ દિગ્ગજ રાજકીય સામાજિક આગેવાન અને નિઝર એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતની પત્ની પર ખુદ નિઝર મામલતદારે છેતરપિંડીનો કેસ નોંધાવતા રાજકીય અને સામાજિક જગતમાં ચકચાર મચી જવા પામી છે. તાપી જિલ્લામાં પાછલા 2 દિવસથી પડી રહેલા સતત વરસાદે ઠંડક પ્રસરાવી દીધી હતી, પરંતુ અચાનક ઠંડા વાતાવરણમાં ફરી ગરમી આવી ગઈ, જ્યારે જિલ્લાના છેવાડે નિઝર મામલતદારે બીજેપી સાથે અંગત સંબંધ ધરાવતા દિગ્ગજ નેતા અને એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતની પત્ની પર નિઝર મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી. મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના નિઝર પોલીસ મથકમાં નિઝર મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં નિઝર મામલતદાર તેજલ પટેલ દ્વારા ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. નિઝર એપીએમસીના ચેરમેન, રાજકીય અને સામાજિક આગેવાન યોગેશ રાજપૂતની પત્ની જ્યોતિ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. નોંધવું રહ્યું કે પેઢીનામમાં ખોટા પુરાવા ઊભા કરી જમીનમાં નામ દાખલ કરવામાં આવ્યું હતું, જેના ગુનામાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નિઝરના દેવાળા ગામ ખાતે આવેલ જમીનમાં પેઢીનામાં ખોટા પુરાવા ઊભા કરી પોતાનું નામ દાખલ કરી ઠગાઈ કર્યા અંગેનો ગુનો નિઝર પોલીસ મથકે દાખલ થયો છે. ત્યારે આ દિશામાં આવનાર દિવસમાં ઘણા મોટા ખુલાસા થવાની અને રાજકીય ઘર્ષણ થવાની સંભાવના દેખાઈ રહી છે કે આ તો પછી ઘણા સરકારી અધિકારીઓની બદલી પણ થઈ શકે છે. ભાવના પટેલ, તાપી.